નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ AWPL SP ગુજરાતમાં. તો ભારત સરકારની એક કંપની છે જે એસલીપીએસ વેલનેસ, એને એક પનતુલસી ડ્રોપ બનાવી છે. તો ચાલો જાણીએ પનતુલસી ડ્રોપ શું છે. પનતુલસી નામનું આયુર્વેદિક ઉત્પાદન કરે છે, જે તુલસી પાંચ પ્રકારોનું સંયોજન છે: રામ તુલસી, શ્યામ તુલસી, વન તુલસી, અર્જુન તુલસી અને કપૂર તુલસી. ડોટ્સમાં તુલસીના વિવિધ પ્રકારોનો ગુણાવત લાભ મળે છે, જે જે આરોગ્ય માટે લાભદાયક છે. પનતુલસી ડ્રોપના મુખ્ય લક્ષણો: રોગ પ્રતિરોધક શક્તિમાં વધારો. તુલસી તુલસીમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ એને પોષક તત્વો રોગ પ્રતિરોધક શક્તિમાં વધારવા માટે મદદ કરે છે. શ્વસનતંત્ર સ્વાસ્થ્ય માટે તુલસી શ્વસન તંત્ર મજબૂત બનાવે છે અને શ્વાસ સંબંધિત સમસ્યાઓમાં રાહત આપે છે. એન્ટી બેક્ટેરિયા અને એન્ટીવાયરસ ગુણો માટે તુલસીમાં બેક્ટેરિયા અને વાયરસ સામે લડવાની શક્તિમાં સંક્રમણથી બચાવ કરે છે. ડિટોક્સિફિકેશન: તુલસી શરીરમાંથી ટોક્સિન દૂર કરવામાં મદદ કરે છે અને લીવર, કિડની સ્વાસ્થ્ય સુધારે છે. માનસિક તણાવ રાહત: તુલસીના તુલસીના શક્તિદાન ગુણમાં સુધાર માનસિક તણાવ અને ચિંતામાં રાહત આપે છે. ઉપયોગ કરવાની રીત: ગુનગુના પાણી લેવાનું એક ગ્લાસમાં અને એમાં બે ટીપા પાડીને બે ટાઈમ યુઝ કરવી દિવસમાં. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોલ કરી શકો છો.